મિત્રો, આ છે ને રાઈડ જો ભાઈ શરૂ થઈ ગઈ, બહુ મોટી હેવી છે રાઈડ હો ભાઈ, બહુ છે ને જામમાં મેળો છે. જુઓ, હા રાઈડ છે ને ભાઈ શરૂ થઈ ગઈ છે, જોઈ શકો તમે. બધા આવેલા છે, જુઓ કાંઈ નો કરે. મિત્રો, જો આ બધે અલગ અલગ બધે સાપો ને એવું, દાંતિયા ને એવું કેટલું જો પીસ છે. કંઈક ટોલ લાગે છે ભાઈ, 200 રૂપિયામાં કંઈક થેલો ને એવું છે ભાઈ. જો 130માં ભાઈ મિત્રો અહીંયા સાડી છે, તમને જે પસંદ આવે જો, ખાલી ફક્ત 130 રૂપિયાની સાડી છે. કેવી મજા આવે છે
મેળામાં આનંદ કરીએ છીએ, આટા મારીએ છીએ.
બસ ભાઈ, હજી ભાઈ 3 નાઇટ છે ભાઈ, પગી તો બાકી રહી ગયા ને તો હજી 3 નાઇટ બાકી.
અને ઉત્સવનો રંગ જામશે. રામ શ્યામ વેળા.
તો આ છે ને આ રાઈડ કંઈક આવી છે ભાઈ, રહેશે જો રેલ બનાવવામાં આવે. ગામના ભાઈબંધ આવી ગયા છે, કેમ થાય જોઈએ એના નિરીક્ષક કેવા આવે છે જોઈએ. મિત્રો જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં છો? તો આજે ફરી પાછા આપણે મેળામાં આવી ગયા છે ભાઈ, એન્ટ્રી થઈ ગઈ છે મેળામાં અને આપણે પહોંચી ગયા છે. અને આજ ભાઈ તમને એક એક રાઈડ આયા છે ને આજ બધી બતાવવાની છે. ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો. આજ તો ભાઈ બહુ નક્કી છે નહીં બહુ રાઈડ કરવાની, પણ જેટલી રાઈડ છે ને એટલી તમને મિત્રો બતાવવાની છે. તો વિડીયોની અંદર રહેજો ને સારી એવી પ્યારથી એક કોમેન્ટ કરી નાખો. જો તમારા ભાઈઓ જાજા ઘણા ખરા આવી ગયા છે. જો હાલો ભાઈ, મેળામાં એન્ટ્રી થઈ ગઈ છે. આજે ભાઈ કાલ કરતા પબ્લિક વધારે છે. દરરોજ માટે મેળા માટે વિડીયો એક આવતો રહેશે. હજી મિત્રો કે 11 તારીખ સુધી મેળો રહેશે નાઇટનો. તો ચાલો વિડીયોમાં રહેજો અને ન આવ્યા એ ભાઈ મેળામાં આવી જજો ભાઈ. ચાલો મળીએ. પહેલા તમે ગેટેથી એન્ટ્રી કરવાની એટલે પહેલી રાઈડ આવડી આ મિત્રો આવે છે. જો કંઈક આજે એક બીજી અલગ રાઈડ નવી છે, એ તમને વિડીયોની અંદર બતાવવાની છે. જો આ બાજુ છે ને એ નવી રાઈડ આવી ગઈ છે ભાઈ આજે. તો ભાઈ શરૂ નથી થઈ, શરૂ થશે એટલે હું તમને બતાવી. ને જો સામે છે આ બોટ છે, જોઈ શકો તમે, હોડું કહેવામાં આવે છે એ છે, જોઈ શકો. હોડું છે આજનું ભાઈ. હજી ભાઈ શરૂ નથી થયું, આગળ શરૂ થશે એટલે હું તમને બધું બતાવીશ. આ છે રેલ ગાડી છે. જો આવી રીતે આમાં કંઈક રાઈડ કરવાનું છે ભાઈ. બધે કે રાઈડું છે ને ભાઈ 50-50 રૂપિયા બધી ટિકિટ છે. બ્રેક ડાન્સ આગળ શરૂ થવાનો છે, જોઈ શકો. આવી આવી કંઈક રાઈડું છે ને ભાઈ. જો આયા છે ને ભાઈ કંઈક આજ નવું આવી ગયું છે, રીલો બનાવવાનું. જો જેને રીલ આ ગોળ ગોળ ફરે ને એને રીલ આમાં શૂટ થાય એવું છે બધું. જો આ નવું આવી ગયું છે મિત્રો. થોડોક ભાઈ અવાજ ઓછો આવે છે, એ બહુ ભાઈ માયક ને એવું બધું વાગે ને એટલે. જો મિત્રો, આ રાઈડ છે ને શરૂ થઈ ગઈ છે. આપણે ભાઈ કાલે આપણે આમાં બેઠા હતા આવડિયા રાઈડમાં. જો આ રાઈડ શરૂ થઈ ગઈ છે. આ બાજુ ભાઈ તો આવી રીતે કંઈક રાઈડ છે. જો આમાં આપણે કાલે આપણે ભાઈ રાઈડ કરી હતી, બહુ મજા આવી ગઈ હતી ભાઈ અમને. સરસ મજાની. જો કાંઈક રેલ ગાડી છે ભાઈ, આવી લેટ વાળી, નનકા નનકા છોકરા માટે જોઈ શકો. સરસ મજાનું જો ભાઈ આવી ભાઈ કંઈક રેલ ગાડી છે, નનકા નનકા બાળકો માટે મોજ કરાવવાની. જો જો કેવા સરસ મજાની છે ભાઈ, લેટો વાળી બહુ સરસ છે ભાઈ. જો ભાઈ આ રાઈડ છે ને શરૂ થઈ ગઈ છે. જો ભાઈ બીજો બ્રેક ડાન્સ છે ને આપણે થોડી જ વારમાં શરૂ થશે ને એટલે તમને વિડીયોની અંદર બતાવવાનું છે. જો આગળ આ બ્રેક ડાન્સ છે એ શરૂ થવાનો છે અને ચાલો તો આગળ તમને બતાવું શરૂ થાય એટલે. હજી ભાઈ બહુ વહેલા થઈ ગયા, આજ આવી ગયા છે આગળ વહેલું છે ભાઈ, એટલે હમણાં બહુ માણસોની ટ્રાફિક નથી. આગળ શરૂ થાય એટલે બતાવો તમને. જો બ્રેક ડાન્સ છે ને એ ચાલુ થઈ ગયો છે. જો આવી રીતે કંઈક ભાઈ બધા મોજ કરે છે મેળાની અંદર, ભાઈ આવી રીતે બધા મોજ કરે છે. જો ભાઈ તમે અવશ્ય આવો તો એકવાર મુલાકાત કરો બ્રેક ડાન્સની, બહુ મજા આવશે. જો બહુ સરસ મજાનો ભાઈ Gopnath જામેનો છે ભાઈ. 4 તારીખથી મેળો જામેનો છે ને ભાઈ 11 તારીખ સુધી રહેશે. જુઓ કેવી રીતે ભાઈ બધા મોજ કરે છે. જુઓ જો ભાઈ આવી રીતે કંઈક આવશે. મિત્રો આ છે ને રાઈડ જો ભાઈ શરૂ થઈ ગઈ, બહુ મોટી હેવી છે રાઈડ હો ભાઈ, બહુ મજા આવે એવી છે. જો બહુ જબરી છે ભાઈ રાઈડ. જો પણ મતલબમાં બધી રાઈડ ના અને 50-50 રૂપિયા ભાઈ બધે છે. જો આ બ્રેક ડાન્સ ને એવું જો ભાઈ બધે. જો જો ભાઈ આગળ આમ ફૂલે ફૂલ શરૂ થઈ જાય ને એટલે તમને બતાવો વિડીયોની અંદર. તો સને જામમાં મેણો છે. જો
તમારા મોબાઈલમાં તમારો વીડિયો આવી જાય. આખો મેળાનો સીન આવી જાય.
મિત્રો સને મેળો બધે જામમાં મેણો છે, જોઈ શકો તમે. મિત્રો આ બાજુ બધા છે ને ટોલ લાગેના છે, જોઈ શકો તમે. બધા સરસ મજાના સરબસ ને ગોલા ને એવું બધા ટોલ લાગેના છે દુકાનોના. જો ઓલી સાઈડ છે એ તમને બતાવો વિડીયોની અંદર. ઓલી સાઈડ જાવ તો તમને વિડીયોની અંદર બતાવું.
નાના નાના બાળકો છે ને એની માટે બધું છે જો હવાનું આવી રીતે છે બધું. અહીંયા ટોલ લાગેનો છે રમકડાનો. જો જો રમકડાના બધા ભાઈ સસ્તા બધા મળે છે. જો બધા ટોલ લાગેનો છે આ બાજુ. જો કાંઈક નવું આવ્યું છે 100માં ભાઈ 1000. 2 મિનિટ અહીંયા ઊભું રહેવાનું, જો ટીંગાઈને હાથે રહેવાનું છે. 2 મિનિટ ઊભું રહેવાનું, 100ના ભાઈ 1000. જો મિત્રો જે ભાઈ અહીંયા ટીંગાઈ રહીને બોલા માથે અને 1000 રૂપિયા ભાઈ આપે. 100 નકર ન રહીએ કે તો ભાઈ 100 તમારા ફેલ એવું છે જો. બાજુ બધા સરસ મજાના મિત્રો ટોલ લાગેના છે જો ગોલાના. ને આ બાજુ કાંઈક ભાઈ નનકા નનકા બાળક માટે છે બધું. જો અહીં જમાવટ છે ભાઈ મેળાની અંદર. જો કંઈક ટોલ લાગેનો છે ભાઈ 200 રૂપિયામાં કંઈક થેલો ને એવું છે ભાઈ. જો 200 રૂપિયા રેટ છે. જો આવું છે બધું ભાઈ, અલગ અલગ જાજી ભાઈ પાકેટ ને એવું છે કેટલું છે. જો જો લેડીઝ ના ભાઈ સંપલ ને એવું છે ભાઈ 150 રૂપિયાનો જો જોડી. જો આવી રીતે છે ભાઈ બધું સરસ મજાનું. શું કેવું છે પ્રકાશભાઈ?
સપલાની દુકાનમાં આવ્યા ભાઈ જોવા ખાલી.
ભાઈ જો જો ટોલ ભાઈ બહુ સારા સારા લાગે ના છે. જો આમ જો કાંઈ ન ઘટે ભાઈ, એકદમ 150 રૂપિયા ભાઈ પ્રાઇસ રહેવાની છે. જો 130માં ભાઈ મિત્રો અહીંયા સાડી છે, તમને જે પસંદ આવે જો ખાલી ફક્ત 130 રૂપિયાની સાડી છે. જો જે જોવે ભાઈ 130 રૂપિયામાં સાડી. જો ટોલ લાગેનો છે ભાઈ, મસ્ત મસ્ત સરસ મજાનો છે ભાઈ ટોલ. જો તો ચાલો મિત્રો તમે અવશ્ય આવો તો ખરીદી કરજો ભાઈ. ખાલી 130 રૂપિયા ખાલી, જે સાડી પસંદ આવે તમારે ભાઈ લઈ લેવાની. જો સરસ. તો ભાઈ આવા ઘણા ટોલ લાગેના છે. જો અહીંયા મોજાનો ટોલ લાગેનો છે ભાઈ, જોઈ શકો તમે સરસ મજાના કેટલા ટોલ લાગેના છે ભાઈ. શું છે ભાઈ મોજાનો? 50ના 3 મિત્રો જોઈ શકો. તો ભાઈ લાગટ તમારે જે જોઈ મોજાનો ખરીદી. આ બાજુ નનકા બાળક માટે ટી શર્ટ ને એવું છે. જુઓ બધા કેટલી જાતના ભાઈ મોજા છે. જો બાજુ ભાઈ કટલેરીનો ટોલ લાગેનો છે. જુઓ બધા ખરીદી કરે છે. જુઓ મિત્રો જો આ બધે અલગ અલગ બધે સાકુ ને એવું દાંતિયા ને એવું કેટલું જો પીસ છે ઝાઝા મિત્રો કટલેરીની છે બધા. જો બધા ખરીદી કરે છે. જો ટોટલ વસ્તુ છે ભાઈ કટલેરીની. જો સાકુ ને એવું સાંડલા ને લોઝર ને એવું ભાઈ જો ઝાઝુ છે ભાઈ. ચાલો તો ભાઈ અવશ્ય આવો તો એકવાર મુલાકાત.
સરસ છે ભાઈ. જો આ બાજુ બધી ખરીદી ચાલુ છે. જો અહીંયા નનકા નનકા બાળક માટે કપડા છે. જો સરસ. આ ભાઈ લચ્છી ને એવું બધું વેચાય છે. જો અહીંયા નનકા નનકા બાળકો ભાઈ બહુ મોજ કરે છે. હજી આગળ ઘણા ટોલ છે અને તમને બતાવવાના છે મિત્રો. ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો. જો આમાં કંઈક આવું છે, જો સરસ સરસ મજાનું. જો જો આવું કંઈક ભાઈ ટીંગાડવાનું છે કંઈક.
દેખાડવાનું હોય, લેવાનું.
તો આયા કંઈક બધી સાડીના બહુ ટોલ લાગેના છે ઝાઝા ઝાઝા. જો સરસ મજાનું. જો બહુ ભાઈ ખરીદી બહુ માણસો કરે છે. બધા બાળકો માટે રમકડાના ટોલ લાગેના છે. જુઓ સરસ મજાના ભાઈ રમકડા સરસ છે. ચાલો તો ભાઈ અવશ્ય તમે મુલાકાત કરજો. સરસ. જો આ બાજુ કંઈક ભાઈ ઠંડા પીણાના છે ભાઈ, સરસ મજાનું. જો શું કેવું છે પ્રકાશભાઈ, કેવી મજા આવે છે?
ભાઈ, મેળામાં આનંદ કરીએ છીએ, આટા મારીએ છીએ.
બસ ભાઈ હજી ભાઈ 3 નાઇટ છે ભાઈ, પોગી જતો બાકી રહી ગયા ને તો હજી 3 નાઇટ બાકી છે, પોગી જતો ભાઈ. જો અહીં રાઈડો કેમ થાય તમે જુઓ. સરસ મજાનો ભાઈ રાઈડ બહુ સરસ છે. હવે આ મેળો છે એ જામી ગયો છે.
આ ઉપરાંત મલાઈની અવનવી વેરાયટીના ખોરાક ખાવા માટે એકવાર અવશ્ય પધારો.
સના ભાઈ મેળામાં પબ્લિક વધતું જાય છે, જુઓ તમે.
આપ શાંતિથી બેસી શકો
ભાઈ રાઈડો ભાઈ બધી છે એ શરૂ થઈ ગઈ છે, જુઓ.
આઈસ્ક્રીમનો સ્વાદ માણી શકશો. જી હા, એકવાર ખાશો તો ચાહક બની જશો.
સરસ મજાનું જો ભાઈ. સના ભાઈ નીચે આ બાજુ આવે ને
અહીં નાના ભૂલકાઓ અને ફેમિલી સાથે પધારો. બેસવાની આરામદાયક સગવડ સાથે સ્વાદની લિજ્જત માણો.
જો ભાઈ રાઈડ જ એવી છે કે ચક્કર ચડવા મળે કે નીચે આવે ને એટલે ભાઈ બહુ અઘરી છે રાઈડ ભાઈ.
રામ ઓર શ્યામ ભાવ અને ઉત્સાહનો રંગ જામશે રામ ઓર શ્યામ વેલા ખાવા. મેળાની ભીડમાં પણ આપ શાંતિથી બેસી શકો તેવી વ્યવસ્થા સાથે તમારા આઈસ્ક્રીમનો સ્વાદ માણી શકશો. જી હા, એકવાર ખાશો તો ચાહક બની જશો. રામ ઓર શ્યામ વેલા.
તો આ છે ને આ રાઈડ કંઈક આવી છે ભાઈ. છે જો રેલ બનાવવામાં આવે આવી ભાઈ રાઈડ છે. તમને તો ડિસ્પ્લે ઉપર એ બતાતું છે, આવી રીતે છે ભાઈ. આ રાઈડ છે ને ભાઈ શરૂ થઈ ગઈ છે, જોઈ શકો તમે આવી જો. જુઓ, અમારા ભાઈ ફેમિલી સાથે બધા આવેલા છે. જુઓ, કાંઈ નો ઘટે. કેવું લાગે મેળામાં? મેળામાં કેવું લાગે? કેવું લાગે અલ્પેશભાઈ તમને? કેવું લાગે? બસ ભાઈ, બહુ નો મેળો ભાઈ જામે ગયો છે ભાઈ. હજી ભાઈ છેલ્લે 11 તારીખ છે ભાઈ, વહી આવજો, નો આવ્યો ને ભાઈ મેળાની અંદર બહુ જમાવટ છે ભાઈ. આજે ભાઈ કાલ કરતા પબ્લિક બેગ વધારે છે. જુઓ, આજ ભાઈ સરસ છે. તો આ બધા નનકા નનકા મેળાના ભાઈ છોકરાના છે ભાઈ બધા. સહી રાઈડ શરૂ થઈ ગઈ છે. જો આવી રીતે કંઈક રાઈડ છે ભાઈ, સરસ છે ભાઈ. જો ઊંચા નીચે કંઈક થાય છે ભાઈ, સરસ મજાની રાઈડ છે ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. જો આવી રીતે કંઈક ફરે છે ભાઈ, બહુ સરસ રાઈડ. મિત્રો, અમારા ગામના અને ભાઈ મળે છે. કેવું લાગે ભાઈ મેળામાં?
મોત જ આવી જાય, એમાં કઈ ઘટે જ નહીં.
કેટલા દિવસ થયો?
એકેય મેકો નહીં મેળો, બધાય મેળા.
કેટલા દિવસ થયા હોય એમ મેળામાં? કેટલા દિવસ થયા હોય એમ?
ચાર ચાર.
4 દિવસથી ભાઈ આવે છે. આપણે ભાઈ લેક્ચરર છે ભાઈ, રોજ મેળાના રોજ વિડીયો આવે છે ભાઈ. તમે એકવાર અવશ્ય આવવાનું. જુઓ મેળાને ભાઈ, Gopnath નો મેળો અવશ્ય એકવાર આ જબરજસ્ત ભરાણો છે મિત્રો. જુઓ સરસ. જો ભાઈ ગોલા ને એવું ભાઈ બહુ સરસ સરસ વેચાય છે. જો વાહ ભાઈ વાહ,
તહેવાર અને ઉત્સવનો રંગ જામશે રામ ઓર શ્યામ ગોલા
સરસ જમાવટ છે ભાઈ, ફરે ખાસ.
મેળાની ભીડમાં પણ આપ શાંતિ.
ભાઈ જો 2 મિનિટની સહી રાઈડ શરૂ છે ભાઈ. જો આવી રીતે મિત્રો કંઈક 2 મિનિટ રહેવાનું છે ને રાઈડ આવી છે. ભાઈ તો નો ટીંગાઈ, બીજા ભાઈ છે, ટ્રાય મારે છે, કેમ થાય છે. ભાઈ સહી ચલો આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો. જે ભાઈનું સહી રિએક્શન કેવા આવે જોઈ છે. ચલો અરે એક તો કંઈક દિલનો પેપ છે ને ભાઈ, તેલ સોપડેનો છે ને, એટલે ભાઈ 1 મિનિટ જ નથી. ભાઈ હા નો કરાય ભાઈ, એના કરતા ભાઈ થોડાક વધારે તો બહુ પૈસા ભાઈ તેલ વાળું છે ને વળતર થઈ જાય, એક મિનિટ નથી રહેવાતું ભાઈ. અમે ભાઈ જોયું મિત્રો, કરવાનો છે ખાલી ટેસ્ટિંગ એવું છે ભાઈ. મિત્રો, આ રાઈડ છે ને બહુ મસ્ત છે, જો બહુ મજા આવી જાય એવું છે. બહુ રાઈડો ભાઈ અલગ અલગ છે, પણ મીડિયમ નાનકડું છે એટલે ભાઈ મિત્રો કે રાઈડ કરવી હોય ને એને મિત્રો વેઇટિંગમાં રહેવું પડે છે, એટલું ટ્રાફિક છે કે વેઇટિંગમાં વારો નથી આવતો.
અહીં નાના ભૂલકાઓ અને ફેમિલી સાથે પધારો. બેસવાની આરામદાયક સગવડ સાથે સ્વાદની લિજ્જત માણો.
જો ભાઈ કારુના ભાઈ ઊભા છે. જો ગામના ભાઈબંધ આવી ગયા છે, કેમ થાય જોઈએ એના નિરીક્ષક કેવા આવે છે જોઈએ છે. ચાલો હાલો, જો આ બધા ભાઈ અમારા ગામના છે.
ઇનામ ફરજિયાત લગે, ઇનામ ફરજિયાત લગે.
2 મિનિટ રહેવાનું. મિત્રો, એક મિનિટ નથી રહ્યા, એક મિનિટ નથી રહેવાતો ભાઈ, એક મિનિટ.
દરેક ટોકનમાં ઇનામ ફરજિયાત લગે, ઇનામ ફરજિયાત લગે.
અમાર વાંસો લેવા આવે.
ઇનામ ખોલો, ઇનામ ખોલો, નંબર ખોલો, ટિકટ ખોલો. દરેક ટોકનમાં ઇનામ, દરેક ટોકનમાં ઇનામ છે. નંબર ખોલો, નંબર ખોલો. આ બાજુ દીવાલ ઘડી, દીવાલ ઘડી, દીવાલ ઘડી. આ રિમોટ વાળી ગાડી, રિમોટ વાળી ગાડી.
જો આવી ફરે ફરે
નસીબ અપના અપના ભાઈ, નસીબ અપના અપના ખોલેગા.
ચાલો તો આગળ જો અમાર બળોભાઈ બધા
લાગે,
સરસ. ચાલો તો મિત્રો, કોઈથી ભાઈ રહેવાતું તો નથી, ફાઇનલ થઈ ગયું ભાઈ. આર્મીમાં હતો એ ભાઈ.
આપણે કેતા હઈ, આપણે કેતા હઈ. પોલીસ વાળો કોઈ ભાળતો.
સરસ મિત્રો, આમ જો કાગળિયા બહુ મસ્ત ઉડે છે. જો જો મસ્ત છે ને ભાઈ, અલગ છે રેલગાડી વાળી. જો સરસ છે રેલગાડી વાળી. સરસ. ચાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે ને રાઈડ નવી છે. જો બધા રાઈડ ના ભાઈ 50-50 રૂપિયા છે. જો કંઈક રાઈડ છે મિત્રો. જો સરસ મજાની છે. એ હશે આપણે મેળાની બહાર. ખાસ કોમેન્ટની અંદર કહેજો વિડીયો કેવો લાગે. તો કાલના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.